હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે ઇતિહાસના બીજા ભાગમાં બીજો ભાગનો વિડીયો બનાવીએ છીએ, તો તેમાં આગળ વધીએ. આગળ વધીએ તે પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને જે વિદ્યાર્થીઓ તૈયાર કરતા હોય તેના સુધી શેર કરજો. સૌથી મોટું સિંધુ સભ્યતાનું ભારતમાં સ્થળ જોવા જઈએ તો તે રાખીગઢી છે અને જે તે હરિયાણામાં આવેલું છે. અને સૌથી મોટું સ્થળ ગુજરાતમાં જોવા જઈએ તો તે ધોળાવીરા. મણકા તો લોથલ અને ચાન્હુદડોથી મળી આવેલા હતા. અગ્નિકુંડ લોથલ અને કાલીબંગનમાંથી મળી આવેલ. છીપલા ઉદ્યોગ હતો જે લોથલ અને બાલાકોટા ખાતે તે ચાલતો હતો. હવે વાત કરીએ સુરકોટડા સ્થળ, જ્યાં જે કચ્છમાં આવેલું છે. અને ત્યાંથી મહત્ત્વની વસ્તુ ઘોડાની અસ્થિ મળી આવેલી હતી અને ત્યાં કિલ્લામાં પીળી માટીનો ઉપયોગ થયો હતો અને તેની શોધ 1964માં જેપી જોશી દ્વારા થઈ હતી. હવે ગુજરાતનું મહત્ત્વનું સ્થળ રંગપુર, તે ગુજરાતનું પ્રથમ સ્થળ હતું કે જેની શોધ થઈ હતી અને તેની પ્રથમ વખત શોધ 1931માં અને 1953માં બીજી વખત માધવ સ્વરૂપ વત્સ દ્વારા કરવામાં આવી હતી. હવે બીજા સ્થળ વિશે વાત કરીએ તો ચાન્હુદડો, જે 1931માં તેની શોધ થઈ હતી અને તે સ્થળ સિંધુ નદીની કિનારે આવેલું છે અને લારખાના જિલ્લો. કાળા રંગની લિપસ્ટિક ત્યાંથી મળી આવી હતી, મણકા બનાવવાની ફેક્ટરી ત્યાંથી મળી આવી હતી અને માછલી પકડવાનો હૂક ત્યાંથી મળી આવ્યો હતો. કાલીબંગન સ્થળ તે રાજસ્થાન ગંગાનગર ખાતે આવેલું છે અને તે નદી તો ઘગ્ગર નદી કિનારે આવેલું છે. કાલીબંગનમાંથી ખેડાયેલા ખેતર, લાકડાની ગટર મળી આવેલી હતી. બીજું અગ્નિકુંડ, કાળા રંગની બંગડી પણ ત્યાંથી મળી આવી હતી. સબમાં અંતિમ સંસ્કારની ત્રણ વિધિ કાલીબંગન ખાતે જોવા મળી હતી. કાલીબંગનને ગરીબોની નગરી કહેવામાં આવે છે અને કાલીબંગન ખાતે મકાનમાં કાચી ઈંટોનો ઉપયોગ થયો હતો અને ત્યાં ડિઝાઇનવાળી ઈંટો વપરાતી હતી. હવે રોપડ સ્થળ વિશે વાત કરીએ તો આઝાદી બાદ પ્રથમ શોધાયેલ સ્થળ એટલે રોપડ અને તે પંજાબમાં સતલજ નદી કિનારે આવેલું છે. બનવાલી સ્થળ વિશે વાત કરીએ તો તે રંગોઈ નદી કિનારે આવેલું છે અને તે બનવાલી તે હરિયાણા ખાતે આવેલું છે અને 1969માં સૂરજભાણ ભગવાનદાસ દ્વારા તેની શોધ થઈ હતી. અને એકમાત્ર સ્થળ કે જ્યાં માટીના હાડના રમકડાના પુરાવા મળ્યા હતા અને બનવાલી હરિયાણા ખાતે જે સૌથી મોટું સિંધુ સભ્યતાનું ભારત ખાતેનું સ્થળ છે, એ આગળ આપણે વાત કરી છે. હવે આપણે વાત કરીએ તો શિલ્પ અને ઉદ્યોગો વિશે સિંધુ સભ્યતાના. તો તે વખતે સોના કરતાં ચાંદીના શિલ્પો વધુ મોટી માત્રામાં મળી આવેલા હતા. પથ્થર અને તાંબામાંથી બનાવેલ ઓજારો મળતા હતા. વેપારમાં જોઈએ તો લાકડું જમ્મુ કાશ્મીર ખાતેથી મળતું હતું. પથ્થરના મણકા ચાનુદડો ખાતેથી મળતા હતા. સોનાનો વેપાર તો મુખ્યત્વે ત્યાં દક્ષિણ ભારત અને હિમાલય ખાતેથી મળતું હતું. ચાંદી અને ટીન આપણે મેસોપોટેમિયા, ઈરાક ખાતેથી મંગાવતા હતા. શંખ તો નાગેશ્વર, દ્વારકા અને બાલાકોટ ખાતેથી મળતું હતું. તાંબુ તો મુખ્યત્વે વધારે પડતું તાંબુ ખેતડી, કાલીબંગન, રાજસ્થાન ખાતેથી મળતું હતું. કાર્નેલિયન પથ્થર ખંભાત ખાતેથી મળતો હતો. કપાસ તો ભારત એટલે કે સિંધ મોહેંજો-દડો ખાતેથી મળતું હતું. લોથલમાંથી પણ મળતું હતું. વૈદર્ય મણિ, જેને લાપી જલાજુલી કહેતા હતા અને તે બદક્ષા એટલે અફઘાનિસ્તાન ખાતેથી મળતું હતું. હડપ્પીય સભ્યતાનું શ્રેષ્ઠ શિલ્પ કાંસ્ય નૃત્યાંગના, જે મોહેંજો-દડો ખાતેથી મળી આવેલ હતી. કાર્નેલિયન અને ગોમેદ પ્રકારના કિંમતી પથ્થરોમાંથી શિલ્પ બનાવવામાં આવતા હતા, જ્યારે સ્ટીએટાઇટ પથ્થરમાંથી મોતી અને મુદ્રા બનાવવામાં આવતા હતા. સિંધુ સભ્યતાનો સમાજ માતૃ સમાજ હશે તેવું આપણને જાણવા મળેલું. ચતુષ્કોણીય આકારની મુદ્રા શેલખડી પથ્થરમાંથી એટલે શેલખડીમાંથી બનાવવામાં આવતી હતી. શિંગડાવાળા પુરુષ દેવતાનું ચિત્ર સૌથી પ્રસિદ્ધ હતું અને તેની આસપાસ વાઘ, હાથી, ગેંડો અને ભેંસ જેવા પશુઓના ચિત્ર દોરેલા હતા. બંદરોમાં મુખ્યત્વે લોથલ અને સુતકા ટેન્ડોર હતા અને વેપાર મેસોપોટેમિયા અને ઈરાન ખાતે થતો હતો. ઈરાની અખાતના ઓમાન, બહેરીન, સુસા, કિસ તથા મેસોપોટેમિયાના ઉર જેવા બંદરો સાથે વેપાર થતો હતો. મેસોપોટેમિયાના અક્કડ રાજાનો શિલાલેખ હતો, તેમાં દિલમુન શબ્દ એ બહેરીન માટે વપરાયો હતો. મેલુઓ શબ્દ જે સિંધુ સભ્યતા માટે વપરાયો હતો અને મુગન શબ્દ એ મકરણ તટ માટે વપરાયો હતો. હડપ્પિયન સભ્યતામાં પૂજારી, ખેડૂતો, વેપારી, કારીગરો જેવા વ્યવસાયિક જૂથો જોવા મળતા હતા. સિંધુ સભ્યતાની સ્ત્રીઓ ઘરેણાની શોખીન હતી. તેઓ બાજુબંધ, કાનની વાળી, મણકા, બંગડીઓ અને મોતીના આભૂષણો જેવું પહેરતા હતા. પુરુષો ધોતી જેવા વસ્ત્ર ધારણ કરતા હતા અને તે સુતરાઉ અને ઊનના કાપડ જોવા મળતા હતા. ગર્ભમાંથી છોડ ઉગી નીકળે તેવું ચિત્ર હતું અને તે ધરતી માતાનું મૂર્તિ હોય તેવું જણાય છે.
પીપળના વૃક્ષ નીચે શિંગડાવાળા દેવતા વાળ હવામાં ઉડતા હોય તેવી મૂર્તિ મળી આવેલી છે. સિંધુ સભ્યતાના લોકો પુનર્જન્મમાં વિશ્વાસ ધરાવતા હશે તેવું માનવામાં આવે છે. લોથલ ખાતેની કબરમાંથી એક સાથે બે વ્યક્તિને દફનાવાય તેવું સબૂત મળી આવેલ હતું. કાલીબંગનમાંથી માનવીનું હાડપિંજર મળી આવેલ હતું. હડપ્પીયન સભ્યતાના લોકો શિક્ષિત હોવાનું મનાય છે. તો હવે સિંધુ સભ્યતાનો ટોપિક અહીંયા પૂરો થાય છે અને હવે ત્યાર પછી બીજો આપણે સિલેબસમાં છે તેવો વૈદિક યુગ. ઈસવીસન પૂર્વે 1500 આસપાસનો સમય છે તે વૈદિકકાલીન સંસ્કૃતિ અથવા આર્ય સંસ્કૃતિ તરીકે ઓળખાય છે. આર્યો ઈસવીસન પૂર્વે 4000 આસપાસ દક્ષિણ રશિયામાં સ્ટેપીઝ મેદાનમાં વસતા હતા તેવું માનવામાં આવે છે. આર્યો ઈસવીસન પૂર્વે 1500 આસપાસ હિન્દુકુશ પર્વતમાળાના ખૈબર ઘાટના માર્ગેથી ભારતમાં પ્રવેશ્યા હોય તેવું માનવામાં આવે છે અને આર્ય સંસ્કૃતિ એ આર્ય નોર્ડિક દ્વારા વિકસાવવામાં આવી તેવું માનવામાં આવે છે. હવે કેટલાક વિદ્વાનો દ્વારા અને કેટલાક મત આપવામાં આવે છે કે આર્યો કઈ જગ્યાએ વસતા હતા કે ક્યાંથી આવ્યા છે. તો એમાં પહેલાં ત્રણ ઇમ્પોર્ટન્ટ યાદ રાખવા જેવા છે કે દયાનંદ સરસ્વતી એવું કહેતા હતા કે તે પામીર બેટથી આવ્યા હોવાનું, બાળ ગંગાધર ટિળક ઉત્તર ધ્રુવથી આવ્યા હોવાનું કહેતા હતા અને રાજબલી પાંડે તે મધ્યપ્રદેશથી આવ્યા હોવાનું કહેતા હતા. વૈદિક યુગ, તો તેમાં બે ભાગ પડે છે, એક ઋગ્વૈદિક કાળ અને એક ઉત્તર વૈદિક કાળ. તો ઋગ્વૈદિક કાળ છે તે ઈસવીસન પૂર્વે 1500થી ઈસવીસન પૂર્વે 1000 સુધીનો અને ઉત્તર વૈદિક કાળ એ ઈસવીસન પૂર્વે 1000થી 600 સુધીનો. તો હવે આપણે ઋગ્વેદ વિશે વાત કરીએ પહેલાં ઋગ્વેદ કાળ વિશે. વૈદિક કાળ, તો ઋગ્વેદમાં સૌથી વધુ ઉલ્લેખિત નદી એટલે સિંધુ નદી. આર્યો માટે સૌથી પવિત્ર નદી એટલે સરસ્વતી નદી. ઋગ્વેદના 10મા મંડળમાં નદી સૂક્તમાં 21 નદીનો ઉલ્લેખ જોવા મળે છે. અફઘાનિસ્તાનની કુંભા નદીથી આર્યો પરિચિત હોવાનું મનાય છે. ઋગ્વેદ એ પિતૃપ્રધાન હતો. ઋગ્વેદના સમયમાં નીચામાં નીચું એટલે કુળ હતું અને તેના મુખ્યને કુળપતિ કહેવામાં આવતા, એના ઉપર આવે ગ્રામ અને તેના મુખ્યને ગ્રામીણી કહેવામાં આવતા હતા, એના ઉપર આવે વિશ અને તેના મુખ્યને વિશપતિ કહેવામાં આવતા હતા અને વિશની ઉપર આવે જન. ઋગ્વેદમાં ઉલ્લેખિત આર્ય સમુદાયના 5 જન હતા. તેમાં પુરુજન, યદુજન, દ્રાયુજન, ભરતજન અને મત્સ્યજનનો સમાવેશ થાય છે.
આઈએમપી છે કે ઋગ્વેદમાં જનપદનો ઉલ્લેખ નહોતો. ઋગ્વેદ વખતે જન હતા, ખાલી જન. સ્ત્રીઓનું સ્થાન અગત્યનું હતું અને ત્યાં સ્વયંવરની છૂટ હતી. તો આ બધું આપણે ઋગ્વેદિક કાળનો અભ્યાસ કરીએ છીએ. આજીવન અવિવાહિત રહેનારી સ્ત્રીને અમાજ કહેવામાં આવતી હતી. ઋગ્વેદ સમયકાળમાં પત્નીવ્રતનો ધર્મ હતો. સ્ત્રીઓ રાજકીય પ્રવૃત્તિમાં ભાગ લેતી હતી અને મત પણ આપતી હતી. ઋગ્વેદની ઋચાઓ રચવામાં લોપા મુદ્રા, અપાલા, કોસા, વિશ્વામવરા, ગાર્ગી અને મૈત્રેયી જેવી વિદુષી સ્ત્રીઓનો ભાગ હતો. રાજવ્યવસ્થા કબીલાઈ પ્રકારની હતી અને રાજાને રાજન્ય, જનસ્ય ગોપા અને કબીલાના રક્ષક તરીકે ઓળખવામાં આવતો હતો. રાજાનું પદ વંશ પરંપરાગત ન હતું અને રાજાના પદ માટે ચૂંટણી થતી હતી. રાજાનું મુખ્ય કાર્ય ગવેષણા એટલે કે ગાયોની શોધ કરવાનું હતું. વિશ્વામિત્ર અને વશિષ્ઠ નામના બે પુરોહિત હતા અને વિશ્વામિત્રએ ગાયત્રી મંત્રની રચના કરી હતી. દુહિતા એટલે ઋગ્વેદ કાળ દરમિયાન આવા શબ્દો હતા જેનો મિનિંગ દુહિતા એટલે ગાયનું દૂધ દોહનાર દીકરી, ગોમત એટલે ધનવાન વ્યક્તિ, ગવેષણા એટલે ગાય માટે યુદ્ધ અને કુલપ એટલે કુટુંબનો વડો. ઘોડાનો ઉપયોગ ઈસવીસન પૂર્વે છઠ્ઠી સદીમાં કાળો સમુદ્ર અને યુરાલ પર્વત આજુબાજુ થતો હતો. હવે ઋગ્વેદ સમયકાળમાં સભા હતી, જે હાલની રાજ્યસભા છે એ વખતે સભા હતી, હાલની લોકસભા છે તો એ વખતે સમિતિ હતી અને સૌથી જૂની સભા એટલે વિદથ. સમિતિ એટલે કે લોકસભા દ્વારા રાજાની ચૂંટણી થતી હતી. અથર્વવેદમાં સભા અને સમિતિને પ્રજાપતિની બે પુત્રીઓ કહેવામાં આવી છે. લોકો રાજાને કર આપતા હતા, તે બલિ તરીકે ઓળખાતો હતો અને રાજાને જે કર આપતા તે ફરજિયાત ન હતો. ઋગ્વેદમાં મંદિરો અને મૂર્તિ પૂજા અસ્તિત્વમાં આવી ન હતી. તો આપણે સિંધુ સભ્યતાનો ટોપિક પૂરો કર્યો અને અત્યારે વૈદિક યુગનો ટોપિક ચાલુ કર્યો છે, જે અડધો છે તે બીજો નેક્સ્ટ આવતા વીકમાં લઈશું. અને વિડીયો ગમે તો કોમેન્ટ કરજો, કંઈ ના ખબર પડે તો બી કોમેન્ટ કરજો અને બીજા વિષયમાં બી માહિતી જોતી હોય તો કોમેન્ટ કરજો અને તૈયારી કરતા વિદ્યાર્થીઓ સુધી આ વિડીયો પહોંચડાવજો. જય હિન્દ, જય ભારત.